હા તો કેમ છો મારા વાલા ખેડૂત મિત્રો, પશુપાલક મિત્રોનું આજના નવા વિડીયોની અંદર તમારું દિલભર્યું હાર્દિક હાર્દિક સ્વાગત છે અને હું છું ચૌહાણ જગદીશસિંહ. તો મિત્રો, આજના વિડીયોની અંદર વાત કરવાના છે કે જે મારા ઘણા જે પશુપાલક મિત્રોની જે કોમેન્ટ હતી કે મારું જે પશુનું દૂધ ઓછું થઈ ગયું છે તો ફરીથી તેનું દૂધ છે તે કઈ રીતે વધારવું. જો મિત્રો તમારા પશુનું દૂધ વધારવા તમે માગતા હોય તો આ વિડીયોને તમે સ્ટાર્ટિંગથી લઈ એન્ડ સુધી પૂરો જોઈ લેશો તો આજના વિડીયોની અંદર તમને સંપૂર્ણ માહિતી આપવાના છો. જો તમે આ બધી વસ્તુ તમારા પશુનું તમે આપશો તો તેનાથી તમે હંડ્રેડ પર્સન્ટ તમારા પશુનું દૂધ છે તમે વધારી શકો છો. ફક્ત મિત્રો તમે ઓછા ખર્ચની અંદર વધુ દૂધનું ઉત્પાદન છે તમે મેળવી શકો છો. આ ત્રણ ચાર વસ્તુઓ છે એકદમ મિત્રો રામબાણ ઉપયોગી વસ્તુ છે. જો તમારા પશુનું તમે આપ્યું તો તેનાથી અઢળક ફાયદાઓ તમને મળવાના છે. સાથે સાથે મિત્રો તમારું જો પશુ એકદમ મિત્રો દુબળું હોય તેની અંદર મિત્રો તમે તાજગી જાળવી રાખવા માંગતા હો છો. જો મિત્રો તમારા પશુ એકદમ કેલ્શિયમ ઓછું થઈ ગયું હોય, તમારું પશુ એકદમ મિત્રો તગડા જેવું તમારે બનાવવું હોય તો આ વિડીયોને તમે સ્ટાર્ટિંગથી લઈ એન્ડ સુધી તમે પૂરો જોઈ લેજો. સાથે સાથે મિત્રો જો તમારા પશુનું જો મિત્રો તમે સારી માત્રાની અંદર ફેટ પણ વધારવા માંગતા હોય, સારી રીતે દૂધ પણ વધારવા માંગતા હોય, તમારું પશુ મિત્રો તમારે જે જલ્દીથી તેને ફટાફટ ગાભણ પણ કરવું હોય તો આજના વિડીયોની અંદર સ્ટેપ બાય તમને માહિતી છે તે આપવાના છે. દૂધ વધારવા માટે ફક્ત મિત્રો તમારા ત્રણ ચાર વસ્તુની જરૂર પડશે. ફક્ત આ ત્રણ ચાર વસ્તુ તમને તમારા અમુક વસ્તુ તમારા ઘરના રસોડામાંથી તમને મળી જવાની છે અને ઓછા ખર્ચની અંદર વધુ દૂધનું ઉત્પાદન કઈ રીતે મેળવવું તે આજના વિડીયોની અંદર સંપૂર્ણ માહિતી આપવાના છીએ. સૌપ્રથમ મિત્રો વાત કરીએ તો સૌપ્રથમની અંદર તમારે છે તે મિત્રો સો ગ્રામ જેવો ગોળ લઈ લેવાનો છે. કારણ કે મિત્રો અત્યારે માર્કેટની અંદર ઘણા પ્રકારના ગોળ છે તે આપણને જોવા મળી શકે છે. આપણે જે પશુને જે ખવડાવીએ છીએ જે કાળા કલરનો ગોળ આવે છે એ તમારો ગોળ લઈ લેવાનો લઈ લેવાનો છે. આપણે આજના વિડીયોની અંદર એક દિવસના ખોરાકની વાત કરવાના છે. જો તમારા પશુને તમે ગોળ ખવડાવવાનું ચાલુ કરી દેશો કે તેનાથી અઢળક ફાયદાઓ મળવાના છે અને આજના ગોળ ખવડાવવાથી શું શું ફાયદા થશે તેની પણ આજના વિડીયોની અંદર સંપૂર્ણ માહિતી આપવાના છે. ગોળ ખવડાવવાથી આપણા પશુની અંદર કેલ્શિયમ સારી રીતે જળવાઈ રહેશે. ત્યાર પછી મિત્રો આપણા જે એક ફાર્મ્યુલા તૈયાર કરવાનો છે, કારણ કે આ તો તમને હું બતાવું કે જે આ બધી વસ્તુ ખવડાવવાથી શું શું ફાયદા થવાના છે તે પણ સાથે સાથે આજના વિડીયોની અંદર તમને જણાવવાનો છું. અને મિત્રો એક ફાર્મ્યુલા આપણે તૈયાર કરવાનો છે, દેશી ફાર્મ્યુલા આપણે આ વિડીયોની અંદર તમને તૈયાર કરીને બતાવવાના છે. કે સૌપ્રથમ તમારા મિત્રો કાળો દેશી ગોળ લેવાનો રહેશે. બીજા નંબરની અંદર છે તે તમારા અસળીઓ જે આવે છે તે પણ લેવાનું રહેશે. મિત્રો તમે જો કરિયાણાની દુકાન ઉપર જશો અને જો દુકાન ઉપર જઈ તમે કહેશો કે અસળીઓ આપો તો તમને જે માર્કેટ જે કરિયાણાની દુકાન છે ત્યાંથી તમને અસળીઓ છે તે પણ મળી જવાનો છે. અને બીજા નંબરની અંદર જે સવા, ઘણા જે વિસ્તારોની અંદર અલગ અલગ નામ રીતે ઓળખાતું હોય છે, આપણે સુવા કહેતા હોય, કોઈ સવા કહે. જો મિત્રો તમારા પશુને તમે સવા ખવડાવશો તો તેનાથી શું છે, તમારા જે પશુની દૂધની નસો છે તે બધી નસોને ખોલી નાખે છે સવા. અને જો તમારા પશુને તમે સવા ખવડાવશો તો તેનાથી સ તે દૂધ વધારવાની અંદર ખૂબ આપણને જે લાભદાયક ફળ છે તે આપણને મળતું હોય છે. અને જો તમારા પશુને તમે ગોળ પણ ખવડાવશો તો જે તમારા પશુને ગોળ ખવડાવવાથી તમારા પશુનું કેલ્શિયમ પણ જળવાઈ રહે છે, તેનાથી પણ મિત્રો દૂધની અંદર ખૂબ બધી માત્રાની અંદર વધારો થાય છે. ત્યાર પછી મિત્રો અસળીઓ ખવડાવવાથી પણ મિત્રો ફેટની અંદર પણ થોડો ફરક પડશે, સાથે સાથે મિત્રો દૂધ વધારવામાં પણ તેની મદદ છે તે મળતી હોય છે. અને જે સુવા ખવડાવવાથી તેનાથી પણ મિત્રો દૂધ વધશે, સાથે સાથે મિત્રો તમારું પશુ તાજું તગડું થશે, તેનાથી પણ તમારા જે દૂધની નસો છે તે પણ મિત્રો અસળીઓ અને સવા છે તે નસોને ખોલવાનું કામ છે તે કરી રહ્યા છે. સૌપ્રથમ જો મિત્રો વાત કરીએ તો મિત્રો તમારા સૌપ્રથમ છે તે મિત્રો સો ગ્રામ જેવો ગોળ લઈ લેવાનો છે. તેની અંદર મિત્રો જે તમારા સો ગ્રામ જેવો છે તે મિત્રો અસળીઓ નાખી દેવાનો છે. ત્યાર પછી મિત્રો સો ગ્રામ જેવા સવા. સૌપ્રથમ વાત કરીએ તો તમારે એક કઢાઈ લઈ લેવાની છે, સરસ મજાનું તપેલું તમે લેશો, તેની અંદર એક બે લીટર જેવું તમારે પાણી એડ કરી દેવાનું, તેની અંદર સો ગ્રામ ગોળ નાખવાનો, તેની અંદર પાછો સો ગ્રામ જેવો અસળિયો નાખવાનો, તેની અંદર સો ગ્રામ જેવા સુવા નાખવાના. આવા ત્રણ ત્રણ જે વસ્તુ અંદર નાખી ત્યાર પછી મિત્રો આપણે ચૂલા ઉપર અથવા તમે ગેસ ઉપર બનાવો તો ગેસ ઉપર તેને આપણે થોડી વાર માટે મિત્રો ઉકળવા માટે મૂકી દેવાનું છે. ત્યાર પછી મિત્રો આપણે ગેસ ઉપર અથવા મિત્રો ચૂલા ઉપર છે આપણે નીચે ઉતારી દીધું, સરસ મજાનું એકદમ ઠંડુ પડી જવા દેવાનું છે. તમે તમારા પશુને જે પણ ખોણ આપતા હોય, એટલે કે મિત્રો તમે પશુ આહાર આપતા હોય, તમે ડૂર આપતા હોય, ત્યાંની અંદર ઠંડુ પડી ગયા પછી તમે મિક્સ કરીને તમારા પશુને તમે સવાર સાંજ અઠવાડિયું પંદર દિવસ સુધી આપશો તો તમને ધીરે ધીરે તેનું રિઝલ્ટ છે તે પણ જોવા મળશે. અને મિત્રો ટૂંક જ સમયની અંદર તમારા પશુનું મિત્રો પાંચ લીટર દૂધ હતું તેનું વધીને મિત્રો દસ બાર સુધી દૂધની અંદર તમે સો ટકા હંડ્રેડ પર્સન્ટ તમે વધારો છે તે કરી શકવાનો છો. અને જો મિત્રો તમે તમારા પંદરથી વીસ દિવસ સુધી તમે સ્ટેપ બાય તેનો ઉપયોગ કરશો તો તમે હંડ્રેડ પર્સન્ટ પશુની અંદર દૂધનો સો સો ટકા વધારો તમે કરી શકો છો. તો ચાલો આજના વિડીયોની અંદર બસ આટલું જ. ફરી મળીશું આપણે નવા વિડીયોમાં અને નવા એક સરસ ટોપિક સાથે. અમારો વિડીયો તમને કેવો લાગ્યો, સારો લાગ્યો હોય તો સરસ મજાનું એક લાઇકનું બટન દબાવી દેજો અને આપણા બીજા મિત્રોની અંદર શેર કરવાનું ના ભૂલતા. તો ચાલો મિત્રો રજા આપશો, વંદે માતરમ.